બાવળી બાવળી. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. કેમ છો દર્શક મિત્રો? બધા મજામાં ને ખુશીમાં હશો તેવી આશા સાથે આપણા નવા વિડીયોનો શરૂઆત કરીએ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો જોઈ શકો છો તમે આપણું ગૌધન. તો આ આપણી ભગુડા ગોકુળ ગીર ગૌશાળા ની ગાય માતાઓ નેચરલી સારો ગ્રહણ કરી રહ્યા છે અને સૌ ગાય માતા આમ તેમ ચાલી રહ્યા છે. તો જોઈ શકો છો તમે અમારું પશુધન. તો આ ગૌધન આપણું અત્યારે સરવાનો પ્રારંભ કરી ચૂક્યું છે. આપણી મોરલી, પૂંજા, મનીષા, આપણે સંજુ, ભંગી, આ આપણી કાબર, ગળડ, ગૌરી ને ઢેલર. સૌ ગાય માતાઓ એ સો આરામથી હરો સારો નેચરલી ખાવા માટે પહોંચી ગયા છે. તો આપણા આ બ્લોકને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.